એટલે આ છોકરા, આ કાલ આલ્યું તીજું નહીં,
હા, આ નવું આવ્યું છે અત્યારે પણ.
એવું છે એમ?
હા,
મેં તો કીધું કાલ ઓલો આ લેવા આવ્યો તો કે નહીં, મેં કીધું ઈજુ હાલે એમ.
હારું, એ બધું તાળે ગયું. તમે પેલા મને પચાસ રૂપિયા આલીને જાજો આજ.
એટલે આ દૂધનો પગાર ઘણો આવ્યો છે, હાલીને જવું, તું ચિંતા ના કરી.
હા.
હો,
હો ભમરાભાઈ,
આવો રા, આવો રા.
એટલે પણ આ શું કરો તમે ભૂડું?
આ તો પાસ્તા ખાવું રો.
એટલે પણ પાસ્તા તો છોકરા ખાય, તમારે ખવડાય ભૂડું?
અરે છોકરા ખાઈ ને અમે એ ખાવાળી.
એટલે શું બે ભૂડું, આવું વળી ખવાતું હશે?
બેહો બેહો, લે તમે એ શાખો.
હું તો આવું ના ખાઉં ભૂડું, મને આવું ભાવે તો શું
એવું એમ? અમે તાર ખાસ હો.
શું ભૂડું ખાવા તો તમારે ખાવાનું પડી છે. મને તો આ તો ફડકો ચો પી ગયો છે.
શેનો ફડકો
એટલે શું વાત કરું, આ આ તો મને મારું પેલું સપનું આવ્યું ને, તો શું
ના હોય? એટલે શેનું સપનું આવ્યું એમ?
સપનું આવ્યું આમાં મારું પેલું મને ભૂત દેખાડું ને,
તમે એવી વાત ના કરો, મને લાગે બીક મારી માની છોકરો
પણ સપનું આવ્યું છે એ કહું તમને હું.
સપનું કહે છે.
તે સપનામાં મારું પેલું ભૂત હતું ને, આમ કેવા જાફરાળા બાલ ને, હા આમ એનું મોઢું જુઓ ને, ખોપડી એકલી હાડ પિંજર જેવું, આમ એકલો કંકાલ ચેડે આમ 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 થાય માર ચેડે. એ હું તો આમ સાય ફાય સાય ફાય સાય ફાય, મારે તો જીવ નીકળે એમ થતો હતો.
એટલે ભમરાભાઈ બોલાવો તો ખરી,
ઓ એટલે આવો આવો ભયા, આ વાતો કરો રા વેલજી બે.
અમન તો ગણતા જ નથી શું તમે તો.
લે તારે પાસ્તા ખાવા તને ના પાડું
એટલે આવું તો વળી હું ખાતો હશું એમ છે કે હું છોકરું બીજું છું તા ખાઉં.
તો કેવું ખોસો? તો ના ખાવું હોય તો આ રસ્તો પડ્યો, બીજું શું કહો તમને હવે?
હા તે આમ અમે તો અમે જતા જ રહેશે ને, કઈ થોડા ઉભા રહેશે, તમે અમને ગણતાય નથી.
એટલે ગણવાનું શું હોય, આપણે બેસ ને કીધું ખરી, ખાવું હોય તો બેસ.
ના ના તમે ખો ને, તમે બે વેલજીને બેખો અને બેહો તમ તારો.
એ હારું.
એ હા.
શું કેતો?
તે મારો પેલો આ તો મને બીવરાયો છે ને ખરેખર.
ના હોય વેલજી, તને ખાસું કહું, મારી માની છોકરાને બીક તો મને લાગે હતી.
હા,
તું આ વાત કરે તો મને બીક લાગે હતી. બોલ,
પણ મને તો સપનું આવ્યું છે, સપના બિયારણા છે ભૂડું, એમાં શું બિયાવાનું હોય?
મને તો બીક લાગે જ ને. બોલું તમે વાતો એવી કરો છો ને આઈ આઈ.
પણ હાચી વાત તો ભાઈ, ભૂતે હતું ને, બીક લાગે એવું.
હું તો હું તો બકરું આમ હેડે ને તો આમ સમકે ને તો મને સમજી દઉં. બોલો
તો હવે શું કરશે તાર? મને તો જબર બીક લાગે મને તાર. હવે
બોલું તમે, મારે આખી રાત હવે મને ઊંઘ નહીં આવે. બોલો, મારે તમારે મને મેલવા આવવો પડશે. બોલો.
હારું હેડો.
હારું હડો. એટલે વેલજી, તારે છે સપનાની વાત કરવાની હતી ભૂતની આવી, તો મને લાગે બીક.
હા ચમા એટલે એમાં શું બિયાવાનું ભૂડા? એ તો મને સપનું આવ્યું તું,
બીક તો લાગે જ ને તો,
એમાં બિયાવાનું જ ના હોય ભૂડા, સપનામાં હોય થોડુંક બહાર આવે એરું.
પણ તે સપનું કીધું, પણ મને પેટમાં ફડફડાટ છે ને,
તો હવે હું શું કરું ભૂડા એમાં?
તો તારે ખબર હોય કે ભમરો બીએ છે, તારે આવી વાત ના કરાય ને મારા કાન.
હારું હેડો, હવે તાર કોઈ દાડો નહીં કહો, હવે હું તો ઘરે.
ઘરે નહીં, મને મેલવાય.
એટલે હું ચા અત્યારે તને મેલવા આવતો છું બુડા?
મને ભયા બીક લાગે છે. હાજો કોણ વેલજી?
ના હું ના આવું તને મેલવા હો ભાઈ અત્યારે.
એટલે ભયા હેજ ને થોડા કૂદી આય, ખાલી
તો થોડા ઉધી આવીશ પાછો.
થોડા કૂદી આવીને પછી જતો રહેજે તું તાર.
લે હા રેડ.
ઓ ના હવે
ઓહો કમા ભાઈ, આ તમારો નંબર આવ્યો શું પથારી કરવાનો?
લા બેહો બેહો. તાર નંબરનું તો કોઈ નહીં, ઘરના કોણ કોણ હેરાન કરે એમ?
પછી તમારી પથારી ફેરવી નાખશે પાછા હું ઘરનો.
એટલે એમાં કોઈ પથારી ના ફરે, તાર તું ઓઢો છો એટલે.
એટલે અમાર તો અમે હાથે કરો તો અમાર તો છે નહીં.
તો બે પાંચ મિનિટ બે.
ના ના, એટલે એ યાદ આવ્યું મને.
શું યાદ આવ્યું વળી?
ના ના, હવે હું નહીં બેહું હો.
એટલે પાંચ મિનિટ તો બે.
ના, મારે થોડું ખાસ કોમ છે આજ તો.
હાર તો ઉપર જાય, તારે હોટલમાં શું કોમ હોય?
એટલે ભમરા હવે હું તારે આગળ મેલવા નહીં આવું હો.
પણ આ આવ્યું કર ભયા, થોડા સુધી મેલવા આય ને.
એટલે પણ મારે હવે ઘરે જ આવું છે.
એટલે પણ થોડા સુધી આય ને
એટલે હું નહીં આવતો તને ચાય મેલવા હેડી.
તો પણ તાર શું કેમ વાત કરવાની હતી? હું બી આવું છું તો.
એટલે ભાઈ આમાં થોડું બિયાવાનું હોય, તું તો બિયાય છો બુડા.
હા તો તાર ભૂતની વાત ના કરાય ને મને.
એટલે આપણે સપનાની વાત કરી તને મેં.
તાર મેલવા આવવો પડશે મને.
એટલે ગાતું હું ના આવું, મારે હવે આવું છે.
ના ના કોની જવું હે,
અરે એટલે પણ તું રોવે શું કામ?
તારે મેલવા આવો ને હું આવું. મને મેલવા આવવો પડશે તે.
એટલે ત્યાં તો ભલે મને ફસાયો.
મને મેલવા આય તો શું કેમ વાત કરી હતી તે?
હારે ઉભો થા, તું તો ભલે બિયાય છો.
એ શું છે લે, કેમ પીવો તો? એ હું તો ઘરનો થઈ.
એટલે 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 ઉભો થા ઉભો થા, આ તો ઘરના ભાઈ છે.
શું ભૂતું આવે ને આ
એટલે શું તમે એ બીવરાઈ દીધો?
એટલે પણ તમે ભૂડું આમ ધોઈને તો નીકળો.
પીવો તો હું તો ઘરનો.
હેડલા તમારે તો ખાટલો બાટલો બધું વસાઈને રાખો છો ને તમે તો.
એટલે વસાઈને જ રાખે ને તારે.
હારું હવે ઊંઘો.
એટલે વેલજી એમ કર, મારા ભેગો હુઈ જા તું.
શું એટલે ભાઈ તારા ભેગો છે ઊંઘું હું?
ચમ
મારે ઘરે જ નહીં જવાનું તાર હવે.
તો હારું તો જા. આ તો એમ કોક બિયાય નહીં એમ કીધું તું હુઈ જા મારા ભેગો.
પણ ભાઈ હવે તને એક વાત કરું,
બોલ.
ઓલો ભાઈ થચો ને મારી વળી મને એક બીક લાગી છે ને.
હા મારી મારી છોકર મને પેટમાં હજી તો હા બે હતો નથી. બોલ.
પણ તો હવે તમને કહું બીજું, તમારે મને મેલવા આવવો પડશે.
હા ના હો વેલજી, તો હું તમને શું કેમ કહું?
તો પણ મારે તો એનું કઈ રીતે તમે
એ તો તો જા ને કે મારા ભેગો હુઈ જા.
ના ના તારા ભેગો ઊંઘીશ નહીં હું. હું જાઉં તો તો રાગે રાગે થાતી કાઠી કરીશ.
હારું હો.
હાર તું ઉઈ જાય તો હો. હવે મારી બેટી ભૂલ તો મારી જ છે હો. કેમ કે આ ભમરાને સપનાની વાત મેં ના કરી હોત ને તોય સારું હતું. કેમ કે હવે તો મને બીક લાગવા મળી છે. કાંઠો થઈને નીકળી જવું હવે હું.
એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયા મારજો રે, આટલો સંદેશો મારા ગુરુજી.
ચતુર કાકા, પપ્પુ ઘરે છે?
હા, ઘરે તો નથી. શું કામ હતું બોલ તારે?
માર કોમ હતું થોડું,
પણ શું કામ છે મને કે?
આટલે જાવું છે.
ક્યાં જાવું છે?
પપ્પુ,
એટલે તું મારાથી વાત કર ને.
એટલે પણ હું તમારાથી વાત કરું રહ્યો છું.
શું કે રોનકા?
એટલે આપણે થોડું બહાર જવું છે, હેડ કે માર ભેગું.
અલ્યા પણ મારા હમું બોલ, એના હમું નહીં બોલ, મારા હમું બોલ. શું કામ છે બોલ.
અરે અમારે થોડું દૂધ લેવા જવું છે, મને વચમાં બીક લાગે છે.
એટલે
શું કાકા આટલા ગોળ ગોળ કામ? ભાઈબંધ છે ઈ રહ્યો.
એટલે તારા ભાઈબંધ હારું કરીને તું મારા હમું થાય આમ ખસવા દે.
પછી તો મને બોલાવા મારે જાવું છે ને ભેગું.
એટલે નહીં જાવ ને હમણાં એક પડશે પાછી, બંધ થઈ જા.
તમે બોલ બોલ ના કરો, બેસી જાઓ તમે, મારે જાવું છે.
એટલે તાર કાકો ચમ આમ કરે બુડા?
હડે આ શી કરે છે?
એટલે તું ના કરજો નહીં નહીં મેલો હાડ્યો હતી.
એટલે પણ ચતુર કાકા, મને બીક લાગે છે રસ્તામાં.
તમારે બોલ બોલ નહીં કરો, મારા ભાઈબંધ છે પા હઈ રહ્યો.
એટલે પણ એટલે તું સોને મોને પડી ને હમણાં પડશે ને.
એન મત છોડો, પણ મને બીક લાગે છે રસ્તા અંદર.
એટલે ભલે બીક તને લાગતી, તું ના કરજો હતી.
એટલે પણ મેલો કે,
હડે જા મુયા હડ.
એટલે નહીં જવાનું.
એટલે જવાનું છે.
એટલે તને હમણાં એક પડશે ને તો લાપડિયું થઈ જશે પાછું.
એટલે ચતુર કાકા મેલો ગોમ શું કરો છો?
તારે જાવું છે મને કે પેલું.
તરત આવતા રે અમે.
એટલે દૂધ લેવા જવું છે.
એટલે દૂધ લેવા જાય તને કોઈ બીક આવે અહીંયા કોઈ ભોંડરા કે વાઘ બીજા ખાઈ જશે તને?
અહીંયા વચમાં કૂતરા ચેવા ખાઈ જાય તમને ખબર છે?
તો કૂતરા ખાઈ ખાવા દે કે પાર આવે. મારા છોકરાને બગાડી નાશ મેલ્યો છે.
એટલે એવું ના હોય,
એટલે તમે બે અમે તરત આવવાના.
એટલે જાવું એ જાજે પણ હટાવજે પાછું ને પાછો ટોટિયો ભાજીશ પર રેડી.
હાલ તરત આવતા અમે.
તરત જ આવવાના અમે.
હારું જા હેડ.
હડે લ્યા.
અને ત્યાં પાછું ભાટકવા ના લઈ જા તું,
ના ના ના, દૂધ લઈને તરત પાછા આવો અમે.
હટ મેલવા આવજે પાછું.
સારું.
મારી માની શોકન આ વેલજી આ સપનમ કહેતો હતો, પણ આજ ભમરા તને હાસુ ભીટકણું છે. જતું રહ્યું આ તો. મારી માની શોકન એમ થોડો કોઈ મને બીવડાવતું હશે.
લે ચતુરભાઈ, એ ચતુરભાઈ, લે ચતુરભાઈ,
હા શું છે અલ્યા?
અરે પણ સમકો છે માટલા.
એટલે અમે ભલા સમકતા, પણ તમે ચમ આટોડા આયા છો?
એટલે જવાબ તો કોઈ ઘરે આવે ને હારો હાલો.
એટલે પણ હારા તો શું હાલો, આનથી હારો જવાબ વળી શું હોય?
હારું એ વાત દાવો જો, મારો નોનકો આવ્યો તો
હું આવ્યો તો તમારો નોનકો એ દૂધ લેવા જાય મારા ભપુન બે.
તો ચો છે? તમે દૂધ લેવા મેલ્યો છે એમ ને?
એટલે મેં છે દૂધ લેવા મેલ્યો, તમે મેલ્યો છે ને?
એટલે મેં એ નથી મેલ્યો દૂધ લેવા.
તો તમારો છોકરો એક નંબરનો જૂઠો છે.
ચમ જૂઠો?
તાર મારા છોકરાને એમ કઈ જો છે કે દૂધ લેવા જાવ છે હેડ ભેગો.
એટલે પણ એ તો ચક જ્યાં હશે એમ કરી કે આમાં આટલા ગરમ શું તો છો?
એટલે ભેગા ભાઈ, હું તમને એક વાત કહું, તમારા છોકરા મારા છોકરાને બગાડી શેણી નાશ મેલ્યો છે.
હા શું બોલો તમે? માપે બોલો, એટલે જે બોલો એ માપે બોલો.
એટલે પણ માપે શું બોલવાનું હોય એમાં?
એટલે મારા છોકરા તમારા છોકરાને બગાડ્યો છે
હું જ ને તાર બગાડ્યો જ છે ને.
એવું શું તમારા પાસે સાબિત છે કે મારા છોકરા તમારા છોકરાને બગાડ્યો?
અત્યારે તમારા છોકરાની વાત મારો છોકરો મને હોમો થતો તો બોલો, પણ ભોગ છે ને તમારો છોકરો આવું બધું શીખવાડતો હશે તાર ને.
એ તો તમારા ભોગ. એટલે તમે સંસ્કાર આલ્યા એવું બધું થાય કે મારો છોકરો નથી શીખવાડતો.
હવે તમે એ કહો કે મારો છોકરો ક્યાં ગયો હશે, તમારો છોકરો લઈને બોલો હેડો.
એટલે મને ચોથી ખબર, હું જ મારા છોકરાને ગોતવા હું આવ્યો છું.
પણ તમે ગોતવા તમારા છોકરાને તો પૂછવું પડે ને.
હવે મારો છોકરો એમ કહીને ગયો છે કે હું ચતુર કાકાને ઘરે જઉં છું ભપુ પાસે.
પણ એ તો હવે આયા હતા, પણ આવી રીતે મારા છોકરાને ચમ લઈને ગયો જૂઠું બોલીને એમ કહું છું.
મારી વાત સાંભળો ચતુરભાઈ, આ તો હું આટલા દાડા તમને નતો કીધો, પણ હવે હું તમને આ છોકરું કહું છું. આ તમારા ભપુએ શિખર એવું તે શું મારા છોકરાને નોનકાને કોઈ મંત્રીને ખવડાવ્યું છે કે તમારા ભપુ વગર મારો છોકરો રહી જ નથી શકતો?
એટલે મારા છોકરા કોઈ નહીં, તારા છોકરા ખવડાવ્યું છે.
એટલે આ તમારા છોકરાએ બગાડ્યો છે મારા છોકરાને, અને ઉપર દાતા પાછું મારા છોકરા ઉપર હાલ નાખો છો.
એટલે મારો છોકરો તારા ઘરે અત્યારે બોલાવવા આવ્યો તો?
છે
હા
તારો છોકરો ભલે મારા ઘરે બોલાવવા ના આવ્યો હોય, પણ હું એમ કઉ છું કે આ બે જણા ભેગા ને ભેગા રહે છે, એકબીજા વગર રહી નથી શકતા.
હા,
અત્યારે તું વઢવામાં થઈ ગયો, પણ એમ તું મને શાંતિથી કહે છે કે ભેમા ભાઈ આપણે વઢવાની જરૂર નથી, આપણે એક કામ કરો, હળો છોકરાને ગોતા અને છોકરાને સારી શીખમણ આલો. એવું કોઈ તને મગજમાં કોઈ હુજતું નથી અને તું ડાયરેક્ટ મારા ઉપર વઢવામાં થઈ ગયો છે.
એ વાત ભેમા ભાઈ તમારી હાસી છે, પણ ના હોય તો હેડો હું આવું છું ગોતાવા. પણ જો હું તમને કહી દઉં, હવે આ છોકરાને શીખામણ આલવી પડશે, નકર આવી રીતે સાલ છે નહીં. રેડી?
હું તો તાર તમને ઈ જ કેવા આવ્યો તો, પણ તમે તો મારામાં જમલો હડકાયો કૂતરો ના તૂટે એમ તૂટવા માંડ્યા.
સારું, તમે બોલવામાં થોડી મર્યાદા રાખો.
પણ શું મેં તમને કહો હડકાયો કૂતરો તૂટે એમ તૂટવા માંડ્યા? મેં તમને નથી કીધું.
હા, એ તો મને નહીં કીધું, એ તો મનમાં મન જ કહેતા હશો, મને તો એવું જ લાગેલું છે.
એટલે મેં તો ઓઠું વાળ્યું છે.
એ ઓઠાને બોને મને કહી દીધું, તમે સમજી જો બધું. હેડો.
એટલે હાર હેડો, હવે બધું કોઈ મનમાં જ ના લેવાનું. હેડો.
પણ આ અડધી રાતે કેમ ખાય ખા?
એટલે પણ ટમાટર લેવા દોહરો છું.
કેમ ટમાટર એ લોકો ખબર ના પડી?
એટલે વહેલો મારે ખાવા દોવે છે ઉઠી.
અત્યારે ટમાટર લેવા દો.
હોવે,
ક્યાંની શાકભાજી લારી ખુલી છે અત્યારે?
પણ મારી વાત મત કરો.
હા,
તમે શું કરવા આયા છો?
અમે તો કસરત કરવાના છો.
એટલે અડધી રાતે કસરતો હોય, વહેલા પાંચ વાગે હોય.
ચમ ના હોય? એટલે પણ એમાં એવું છે કે હું ખાવા વધારે ખાઈ ગયો હતો ને, એટલે હજમ કરવા દઉં થોડું રહું.
હા ના ભયા, મને તો ને કોક ગમે તે વેમ લાગે, તમે અડધી રાતે કસરત કરવા તો ઉઠે નહીં કોઈ.
તમે આમ ધુઝોરા છો એમ કહું છું હું.
હે, હું કઉ છું ને કે મને તો આ કંપા આવે છે.
હા, ના ના, કંપા આવે તો આવે ના, કોઈ ધુજે નહીં. તમે ધુઝોરા છો હાસુ કહી ગયો,
એટલે હું તો રેડી ભાઈ, કશું વાત નહીં.
કહી ગયો, હાસુ કહી ગયો છું. તમે ધુઝોરા તમે કહી ગયો.
તને ખાસી હાસી વાત કરું ભયા, મારી માની સોગન, હું ઘરે ઊંઝો તો ને તે કોક જનાવર આમ આમ આવ્યું, આમ આમ હતો ભોડું આમ જનાવર ટાઈપ, અને મારી ઓંસું તો આમ પછી ખુલી નથી.
હા તો કોક તારે. હા હા,
મેં તો તોડ્યો અહીંયાથી ખાટલામાંથી.
પૂરા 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 બાલ હતા, ખોપરી જેવું મોટું હતું.
હોવે હે હોવે,
તારે તમે કોઈની શોખન ખાવું, મારા ખાટલે આવ્યું હતું અને પછી હું નાઠો છું.
મારી માની સોગન તો તો નક્કી આપણા બે ઓહે થયું છે લાગે.
હા, તો પછી તેમાં ચીડ ચીડ આવેલું છે.
ઓમણી થી આવે હારું છે.
એટલે હમણાંથી આવે.
એટલે ભાઈ ઓમણી થી આવે હારું.
એટલે આપણે મગજમાં હું ભાળી આવ્યો છું
આ તો હું જોઈને આ ધોળીને આવરો છું, એમને એમ ખોટું કઉ?
તો મેં ભાળ્યું ને તમે ભાળ્યું બધું એક જ છે. રેડી? એટલે આવે છે હમણાંથી, હું મારો કીધું મોણ તો હમણાં થોડો.
હવે આમ જીજુ જવું પડશે, મારે ઘરે નહીં જવું.
હા હા, રેડી, થોડો.
હડો,
એટલે ભેગા ભાઈ, આ છોકરા મારા બેટા ડેરીએ તો નથી તાર જ્યાં ચેમ નહીં?
હા, એટલે હું જ કરું છું, આ ખૂણે ખૂણો આપણે ગોતી વળ્યા છો. એ એ એ વાત કું વાત કું તમને ધોળો છો ચમ જ્યાં શું છે?
એમાં એમાં ભાઈ ગયા આપણે, આપણું મોત આવી ગયું હવે.
એટલે ચમ આ સતુ આમ બોલે?
એટલે શું છે પણ?
એટલે આ કોક
કશું ના રાખે હવે, કશું ના રાખે.
એટલે પણ છે શું, વાત તો કરો. હું એમ કઉ છું, શું કશું ના રાખે?
એટલે આ કોક જનાવર એવું આવ્યું છે.
હા તો
એટલે આ શું અમારા ખાટલા આવીને અમે તો ભાળીને એવા બિયાણા, હું તો એવો નાઠો છું ને, મારો જીવ બસન કે વાત છોડી મેલો તમે.
અલ્યા કોક ગાય બીજી આવી છે તમારે ખાટલા ને તમે જનાવર જનાવર કરીને ધોળો રાખો.
એટલે ના ના પૂછો ભમરાભાઈ ની એના ખાટલે આવ્યું તું
એટલે આ ભેમા ભાઈ અમે કોઈ ખોટા કોઈ મને નથી કોઈ શોખ થતો, અમે ધોળા.
ની.
એટલે એક મિનિટ, અત્યારે તારા નજરે ભાળ્યું અને ભમરા ત્યાં ભાળ્યું?
હા, હોવે
મેં મારી બે હોશે નજરે જોયું.
એટલે
એટલે કમા હા શું કહો ને, આ તો ઓલા ફડકુણ છે.
ના ભૂરા ભૂરા બાલ ને આમ ખોપરી જેવું મોઢું, અને હું તો નાઠો છું ને મારો જીવ બસાય, ખરેખર મારો જીવ જોણે છે.
એટલે શત્રુભાઈ આ બીકણ છે આરે.
પણ તમે ક્યાં અડધી રાતે દોરા એમ કહો
અમે તો અમારા છોકરા બધા ઓલા દૂધનું બોનું કાઢીને ચેક ગયા છે, અમે ગોતા રાખો.
તો તમે ભૂલી જાઓ છોકરા.
ચમ એમ ભૂલી જાય એટલે?
આપણે શું બોલે તું, તને શરમ આવે છે કે નહીં કોઈ?
ત્યાં હમણાં હમણાં જ આવેલો છું, અમે હમણાં થોડીને આવેલા છે.
એમણીથી આવા રામે.
એટલે તમે તો બીકણ છો અને કોકને બીવરાવશો મત.
એટલે આ ભેમાભાઈ તો હોમે આવશે ને તાર ખબર પડે.
હા,
અમે નથી બિયાતા.
એ તમને નજરમાં આવ્યું નથી એટલે.
એટલે અમે તો ગમે એવું હશે ને તો એની બી ચિંતા મત કરો. અને અમે અમારા છોકરાને ગોતીને આવશે. તમારે આવવું છે?
પણ તો આપણે તો વાંચો જાય છે, ભેગા ભળી દઉં હું તો કહું.
મારી માની છોકન હેડ ને એના કરતા હેડ ભેગા થા.
એ શત્રુભાઈ એક કામ કરો, હેડું તમે ચા ભાલ્યો મને બતાવજો. હેડું હેડો
હા હેડ.
હેડો.
હેડો.
તમે મોર લીધો, અમે ચીડે ચીડે આવશો
અલ્યા મોરે અમારે ચેડે ચેડે હેડે આવો.
એટલે આ તંત્ર અમે નહીં બીયા તો હેડો.
તો અમે આવશે તો ખબર પડશે.
હે એટલે આ કોક પરસાયો બીજો પડ્યો હશે ને, અરે બી ધોડ્યા છે મને આ લાગે એવું.
એમ ઓલી તો ઓલા ફડકુણ છે જ.
એટલે છે જ ને આજનું છે.
એટલે આ ચતુરભાઈ કોઈ હું ખોટું ના કહું યાર.
એટલે ભમરા તું બંધ થા ને. તો ના ના ચતુરભાઈ ઉલી ફેરે બધાને ધોડાયા હતા ખબર છે ને?
હારું તું તું ખાલી મને બતાવીશ છે છે. હોય હોય
ઓય વાતમાં કોઈ હતું નહીં. તારો તો મને વિશ્વાસ નથી આવતો.
પણ ભેમા ભાઈ આ તો હા સુખનું આવ્યું છે, હા સુખનું.
લ્યો હવે અહીંયા કો અહીંયા કો આણે ભાળ્યું.
હું માનતો જ નથી. ચો છે બતાવો, કેટલે હતું કો,
હા હડો પણ તમે આગળ હેડો.
કેટલે આગળ લઈ જાશો? એટલે ઓઈન વાજે નહીં રહ્યું ને આપણે આપણા છોકરાને બોતા એટલે.
હારું હેડી લે તમે હેડજે. એટલે એ
એટલે આ શું છે? એટલે વેલજી,
ભેમા ભાઈ આ નક્કી ઓલું જનાવર ખાયું,
આ ચમ આમ પડ્યો છે?
હા મારી માની છોકન પૂરો થઈ ગયો લાગે હવે.
એટલે પણ ઓનો ઉભો કરો.
એ વેલજી, વેલજી, એટલે એ ઉભો થા,
પૂરો થઈ ગયો લાગે છે.
ઉઠ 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 ઉઠ.
છે ને છે
ઉભો થા. એટલે ચમ હોય હું જોતું
એટલે ઊંઝો છો શું ભયા?
ચમ?
એટલે હું તો નેટ ઓય પડ્યો છું, શું મને ધચું છે આજ તો.
અરે ચતુરભાઈ આ મારો છે કમોની હાસા.
હવે ખોટું ના કા કોઈ દાડો.
પણ આ હશે શું લ્યા?
હે આવું શું મારું છું?
શું હતું જનાવર મારું બેટું? લ્યો છે કે નહીં?
એટલે કેવું હતું આમ?
કેવું ભૂરા ભૂરા બાલ ને મોઢું તો દેખાય ને ડાચિયા જેવું હતું.
ના હોય.
હા તું
એટલે મારું શું હવે તારે હાસા છે, આપણે તો એનું માનતા નહીં.
એટલે એ તમારા છોકરાને ગોતવાનું કરો ને ખરેખર
મારો બેટો એ
હાસી વાત જો ચતુરભાઈ,
આ છોકરાને જો ભીટકણો ને તો છોકરા તો અહીંયા પટી જવાના છે.
આમ
શું પટી જવાના?
તો શું
એટલે આ ભીટકા તો પેલા છોકરાને તો ખાઈ જાય છે. આ તો આ તો મોટો હતો તો આ તો થોડોક હિયાટો ઓછો છે એમ આ બે ફોન થઈ ગયો છે.
હારું હટજો, હેડો છોકરાને ગોતવા કરજો.
એનો કા એટલે કાકા
એટલે એટલે ઉભો રે, ક્યાં ગયો તો?
ના ના
કાકા ચય નતા ગયા.
એટલે બેઠા ચતુર બેઠા.
શું કાકા?
એટલે એ માર
અરે રેવા દો હવે, મારશો નહીં, આયા ઈ રેડી.
આ કાકા જેમ સુવાડી તમે એવન
પણ તમને શરમ નહીં આવતી? અમે આ ગોતારાના આ બધા બિયારા છે ને, શું છે તમારે?
તમે ભેગા થઈ જાય એટલે બધા લ્યા.
એટલે અમે તો ગમે એટલે તમે ભાટકવા ચો ગયા હતા બે જણા એમ કહો.
એ બોલો બોલો, તમે કોઈ આમ જનાવર જેવું દેખાણું ખરી કોઈ?
ચમ જનાવર શાનું જનાવર એટલે?
એટલે તમે કોઈ ભાલ્યું જ નથી?
ના અમે તો કોઈ ભાઈ નહીં.
એટલે આમ એમને એમ નથી, અડીએ સડ્યા ગોમમાં જનાવર આવ્યું છે.
શાનું જનાવર અલ્યા પણ?
એટલે આમ પૂરા પૂરા બાલ ને આમ કોપરી જેવું મોટું ખૂંખાર લાગે છે એ તો.
અલ્યા એ તમે તો હાવ નોતા વિયો રાહો.
ચમ નહોતા એટલે?
મારી વાત સાંભળો તમે.
આજ તો વેલજીને સપનું આવ્યું છે ને, પણ આજ તો હાસું કરીને રહેવું છે. અને બાહવાળાને બીવરાવા છે એક એકને વેણી વેણી. અમે સપનું તો આવ્યું હતું અને પાછો ભમરો બહુ બીયાય છે. ભમરાને તો પાછો બે ફોન કરી નાખું. આજ મારે તું તૈયાર થઈ જવા છે ફટાફટ મસ્ત, કોઈને ખબર જ ના પડવી જોઈએ. પેલું મને બધું તૈયાર કરી દેવા છે ફટાફટ. એવા બીવરાવું એવા બીવરાવું ને પટિયું મરાવરાવું. આજે એનું સપનું તો હાસુ પાડીને જ રહેવું છે.
ઓ તારી, આ નાયણો જુઓ, નાયણો ત્યાં ભવના વેર વાયા એને. મારા સપનાનું હબળું એને તો મારા ખૂબ ગાડી નાખ્યા.
એટલે વેલજી, આપણે આ પાંચા ખાતા હતા ને તારે નાયણો અભળી ગયો છે આરી વાત.
હા એટલે હું હો
એક કામ કરો, આપણે બધા હાડો હતા નારાયણ ઘરે.
હા હેડ તો.
હાડો
આ તો એની વાત.
ચતુરભાઈ, આ તો એને એવું હાલવું છે ને વળીને આવા ધંધા ના કરે.
હા અરે કાયમ જઈને બે છોડું જો ને તમે ઓર રાખો ને.
એટલે મને ઊંઘમાં એને હેરાન કર્યો છે.
આ નારાયણભાઈ, એ નારાયણભાઈ,
હો ભેમા ભાઈ આવો.
એટલે આ બાર નગર બાર તમારું ઘઘણું લઈને આવ્યો હું.
ના હોય કઘેડું લઈને આયા?
ઓએ
એ સતુરભાઈ કઘેડું લઈને આયા તો મારું.
એટલે પણ તમે એને મોન છે માનો છો?
એટલે અમરે મને ત્રણ દાડાથી
એટલે રેવા દે, એટલે રેવા દો ભમરાભાઈ, રેવા દો.
અલા પણ શું કે
આ રહ્યું ઘઘણું તમારું.
અલા એ મેં ચા તમારું આવું બગાડ્યું, તમે મને થાપડાવા આયા ઘરે આઈ?
એટલે આ તે તો મારું તો નથી બગાડ્યું, પણ આખા વાહ વાળાનું તો બગાડ્યું છે.
એવું તમે શું બગાડ્યું તમારું?
એટલે તારા કોઈ શરમ છે કે નહીં?
અલા એ આ શું કે બધા મને?
આ વાહ વાળા તો બીવરાવાના છે ને એમ કઉ છું.
અલા બાપુ મેં તો કોઈ બીવરાય નથી.
એટલે આ નોળિયા હાસુ બોલ, હાસુ નોળિયા.
એ એ અરે ઘણાની શોખન મેં નથી કોઈ બીવરાયા.
એટલે તેમાં તો મારા પર નતો બેઠો, ગાય ગા નીકળી જતો એમ ને.
કાકા કાકા
આ મો- આ હોભળો ખરી બે મિનિટ કાકા, આ મોનવા નહીં હાલતા ને, પણ હું આનું સબૂત લઈને આવી રહ્યો.
હા, ઓન પાસે સબૂત તો છે. આ નોનકા પાસે ને પપ્પુ પાસે, બે પાસે સબૂત છે.
ઉભા રહો બે મિનિટ તમે.
એટલે એ પાછો કોઈ નહીં એ ઉલાન કોણ બધું?
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
આ એનું ઓલું માસ્ક અને આ એના કોબરા આ બધું પહેરવાનું.
આર્યું આર્યું જ ભેગા ભાઈ
આજે જ હતું.
એટલે ઉભા રહો, એ ઉભો થા, લા ઉભો થા.
પેલો હોય ને ખબર પડે.
આ પેર, આ પેર, આ પેર. અને આ આની શું હતું?
આવું પહેરતા ને ઉપર આ શર્ટ ઉપર અને આ નીચે કોથળી વાળતા ઈરા.
હા, ઉભો રહો, ઉભો રહો, આ પકડ, આ પકડ. શું હોય લાશ?
આ જો હવે હવે જો કેમ માર્યો તું.
આવું એલા.
આ રહ્યો.
આજે.
એટલે હવે હવે ઢોર જેવો લાગે, જનાવર નહીં ઢોર છે.
એટલે ચમ તે આ તાર બધા આવા વેહ કરવા પડ્યા?
તો હોભળો ભેમા ભાઈ, હું તમને એક વાત કહું.
હા, શું વાત કો કો?
હું જો તો દુકાને, એટલે આ ઓલી દુકાને તે આ વેલજી ને ભમરો બે બેઠા હતા.
શેની દુકાને? હા હા
એટલે વેલજી બોલ્યા કે મને તો કે સપનું આવ્યું.
હા
સનું કે મને કે સપનામાં કે ભૂત બીવરાયું.
હા.
તે મેં કીધું આજ તો નાયણા થઈ જા તૈયાર, અને આજ તો ભમરાને મેં કીધું બધાને પછી બધાને બીવરાયા.
એટલે વેલજી તો સપનું આવ્યું, વેલજી સપનાની વાત કરતો હતો, પણ તારે તો વિચાર કરવો પડે કે ના કરવો પડે?
પણ હું એમ જોતો તો ચિયા ચિયા બિયાય છે,
એટલે આ બિયાવા વાળા કોકના જીવની તો તારે વિચાર કરવો હતો.
પણ હું તો ઓવર એક્ટિંગ કરતો હતો.
એટલે ઓર એક એક આ તો હારે આવી જ જાય ને, મને કૂતરો ખાઈ જાય પડ્યો તો ચમ બે ફોન.
એટલે આ તો અહીંયા રસ્તા વચ્ચે ઓમ બે ફોન થઈને પડ્યો તો કોઈ કોઈ થઈ ગયું હોત તો તું એના ઘરનું તું પૂરું કરો.
એ વાત હાચી હો ભેમા ભાઈ તમારી.
શું એ વાત સાચી હો ભેમા ભાઈ તમારી? આ પેલું કરતો તને કોઈ શરમ ના આવી?
એટલે પણ હું તો ખાલી મજાક કરતો હતો,
આવી મજાક કરાય?
પણ મેં કીધું આને હું જોઉં કે જેટલા જેટલા બિયાય છે એમ
તો આ જોઈને તે શું કાઢ્યું કહો? બધા બી એને શું કાઢ્યું કે?
મને મજા આવી ગઈ.
હે
પણ તને મજા આવી, મજાક તું એવી કરાય કે જેને કોકનો જીવ જાતો રહે તો તું શું કરીશ બોલ?
એ વાત હાચી હો ચતુરભાઈ તમારી.
હવે આવી મજાક કરાય કોઈ દાડો?
હવેથી નહીં કરું, તમે કોઈ એમ કરું હું.
એટલે સતુરભાઈ,
એટલે ભેમાભાઈ તમે બહાર જતા રહો ને, ઓને હમણાં ખોડણી થી સીધો દોડ કરી નાખું હું.
ના ના, એ કોઈ જીધો દોર કરવો નથી. મારી વાત સાંભળો, આ એકવાર ભૂલ કરી છે અને જાતિ કરો કે સારું કર્યું કે આ તો મારો અને શત્રુભાઈ નો છોકરો ભાળી ગયો, નકે તું તો નાયણા આ કેટલા ખેલ કરો ચો સુધી આવા ખેલ કરો ત્યાં ચો સુધી આ બધાને બીવરાવત તું.
ના ના, હવે હું તમને કહેવાનો જ હતો, પણ તમે અમે જ આવી ગયા અને હવે તમે કોઈ એમ કરવા હું તૈયાર છું.
જો અભય, આ છેલ્લી વાર તને જાતો કરો છો, પહેલી વાર ગણે છેલ્લી વાર ગણે, આ તને જાતો કરો છો.
હા હા,
હવે પછી જો તારી આવી ભૂલ થઈ તો મૂન ચતુરભાઈ વશમાં નહીં આવે.
ના ના, હવે આવી ભૂલ કોઈ દાડ નહીં કરું.
આ મારા ચતુરભાઈ લીધે તું બચી ગયો છે.
તમ તારે ચતુરભાઈ એમાં ભાઈ હું તમને બધાને કહું છું કે આવી ભૂલ હવે હું કોઈ દાડ નહીં કરું બસ.
નકર પાછો તારો કડા એમ શીરો થશે ને કોડા એમ દીવો થશે, તને કહી દઉં રેડી.
ના ના, હવે એવું નહીં કરું બસ.
હા તો હેડો.
આ મારું દિયોદર હા.